કોંગ્રેસે આપેલા રાજકોટ બંધના એલાનને આજે ખૂબ સફળતા મળતી જોવા મળી રહી છે. અગ્નિકાંડ મામલે 27 લોકોના જે મૃત્યુ થયા છે તેમના ન્યાય માટેની આ લડાઈ કોંગ્રેસ લડી રહ્યું છે તેવું તે કહે છે. આજે આપણી સાથે છે paresh dhanani, કોંગ્રેસના નેતા, કે જેઓ પણ આ સજ્જડ બંધના રાજકોટના એલાનને સફળતા અપાવવા માટે Rajkot પહોંચ્યા છે. એમની સાથે વાત કરીએ કે શું છે રાજકોટના વેપારીઓનું મૂડ કે જેમણે આજે બંધ પાડ્યું છે. જી પરેશભાઈ, આજે રાજકોટના વેપારીઓનું શું તમને લાગે છે કે આજે સજ્જડ બંધ તો જોવા મળે?
સમગ્ર રાજકોટના હૃદયને ચીરનારી ટીઆરપી ગેમ ઝોનની માનવ સર્જિત અગ્નિકાંડને આજે એક માસ વીતી ગયો. કેટલી નિર્દોષ જિંદગીઓ એ આગમાં હોમાઈ ગઈ. એ પેલી ઘટના નથી. જો તક્ષશિલા કાંડ, હરણી કાંડ કે મોરબીના ઝૂલતા પુલની ઘટનાથી સરકારે ધડો લીધો હોય તો કદાચ રાજકોટના ટીઆરપી અગ્નિકાંડને રોકી શકાયો હોત. કમનસીબે મળદાઓ ઉપર રાજનીતિ કરવા ટેવાયેલી ભારતીય જનતા પાર્ટીની સરકારને માનવ જિંદગીનું મૂલ્ય શૂન્ય થતું જાય છે અને એનું પરિણામ ગુજરાતના કેટલાય નિર્દોષ લોકો વારંવાર બનતા જાય છે. ભારતનું ભવિષ્ય એનો જીવ દાવ ઉપર લાગતો જાય છે અને તે જ ઘટનાઓ જ્યારે ઘટે, લોકોનો આક્રોશ ઉભરે ત્યારે સરકાર માછલાઓ મારી સંતોષ માને છે. મગરમચ્છોને બચાવવા માટે થઈને તપાસોને આટીઘૂટીમાં નાખવાનો પ્રયાસ કરે છે. અપેક્ષા હતી કે ગઈકાલને સુધારી નહીં શકાય પણ આવતીકાલને સલામત જરૂર બનાવી શકાય. એ રાજકોટના જનજનની અપેક્ષામાં સરકાર નહીં ઉતરી છે. ક્યાંય માછલાઓ મારી મગરમચ્છોને બચાવવા માટે વિવિધ તપાસ સમિતિઓની અંદર સત્યને છુપાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને એના વિરુદ્ધ આજ રાજકોટના જનજનનો આક્રોશ એ સ્વૈચ્છિક બંધમાં પરિવર્તિત થયો છે.
પણ ગઈકાલે કોંગ્રેસના આક્ષેપ હતા કે રાજકોટનું જે બંધને સફળતા ન મળવા માટે પોલીસ ફોન કરી રહી છે વેપારીઓને, શું હતો મામલો?
Rajkot કોંગ્રેસે ક્યારેય આક્ષેપ નથી કર્યા. કોંગ્રેસે હકીકતોને ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં હવે આંદોલનના અધિકારને પણ છીનવવામાં આવી રહ્યો છે. જે કોઈ લોકો પોતાની રજૂઆત માટે, રોષ પ્રગટ કરવા માટે ગાંધી ચિંધા માર્ગે પ્રયાસો કરે ત્યાં પોલીસને આડી ધરી સામાન્ય માણસોને ડરાવવાનો, ધમકાવવાનો પ્રયાસ થાય છે. ભારતીય જનતા પાર્ટીના લોકોએ શરમ નેવે મૂકી, હા, સત્યને છુપાવવા માટે ક્યાંય રાજકોટ બંધ સફળ ન થાય એના માટે પોલીસનો દુરુપયોગ કર્યો.
અને એમ છતાં આજ રાજકોટવાસીઓએ, રાજકોટની તમામ મુખ્ય બજારોએ, વેપારી મંડળોએ, સ્વૈચ્છિક સંસ્થાઓએ, સામાજિક સંસ્થાઓએ, શૈક્ષણિક સંસ્થાઓએ સ્વયંભૂ રાજકોટ બંધને ભારે મોટું સમર્થન આપી સરકાર સામે લાલ આંખ કરી છે. ત્યારે અપેક્ષા રાખીએ કે સરકાર માછલા મારીને સંતોષ નહીં, મોટા મગરમચ્છ જે કોઈ જવાબદાર લોકો હોય, એવા અધિકારી હોય કે પદાધિકારી, એના ઉપર સત્વરે કાર્યવાહી કરે, એની ધરપકડ કરે, એને કોર્ટના કઠેરામાં ઊભા રાખે, એને જેલના સળિયા પાછળ ધકેલે. ગઈકાલ નથી સુધારી શકાય, પણ એવી શિક્ષાત્મક કાર્યવાહી થાય કે આવતીકાલના આવા બનાવોને રોકી શકાય. આ કોંગ્રેસના રાજકોટ બંધના એલાનમાં સ્વૈચ્છિક રીતે, સ્વયંભૂ રીતે બંધ પાળનારા તમામ વેપારીઓ, સામાજિક, શૈક્ષણિક સંસ્થાઓનો, રાજકોટના જનજનનો કે જેણે આ બંધને સમર્થન આપી સરકારને સફાળી જગાડવા માટે પ્રયાસ કર્યો છે.
જી, તો આ હતા paresh dhanani કે જેઓ રાજકોટના બંધ વિશે વાત કરતા હતા. સાથે જ તેમણે પણ આક્ષેપ લગાવ્યા. ગઈકાલે જેમ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આક્ષેપ લગાવી રહ્યા હતા પોલીસ પર કે Rajkot સજ્જડ બંધ ન રહે માટે પોલીસ દ્વારા વેપારીઓને ફોન કરવામાં આવી રહ્યો છે, તેમને જે છે કહેવામાં આવે છે કે તમારે આવતીકાલે બંધ નથી પાડવાનું, ત્યારે આજે Rajkot સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. અને સાથે જ મહત્વની વાત છે કે જિગ્નેશ મેવાણીની એક એવી પણ માંગણી છે કે પીડિત પરિવારોને રૂપિયા 1 કરોડનું વળતર ચૂકવવામાં આવે, જ્યારે સરકારે માત્ર 4 લાખ રૂપિયાનું વળતર ચૂકવી અને સંતોષ માન્યો છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. Rajkot સજ્જડ બંધના દરેક અહેવાલ અને સમાચારો માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.